જિંદાબાદ. રાઈટ રાઈટ નિકાભાઈ, રાઈટ ટર્ન મારો. બોલો નમો પાર્વતી પતે.
Go. Loco. Go. Loco.
Har Har Mahadev મિત્રો, હું travel clicker Pradeep Jayani. લાંબા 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 ટાઈમ પછી હું યુટ્યુબ પર મારો વિડીયો બનાવી રહ્યો છું. ઓલમોસ્ટ 6 મહિના, 6 મહિના પછી એક ન્યૂ વ્લોગ આવી રહ્યો છે. ફાઇનલી મારી લગ્નની સિઝન ફિનિશ થઈ ગઈ છે અને હું પણ ફ્રી થઈ ગયો છું, એટલે હવે વ્લોગ ધીમે ધીમે કન્ટિન્યુ ચાલુ થઈ જશે. અને હાલ જુઓ, મારો અત્યારે જે વ્લોગ છે એ છે અમારી ફોટોગ્રાફરની ટુર્નામેન્ટ અને બહુ જ મસ્ત તમે જુઓ આ ડેકોરેશન અને ડેકોરેશન સાથે મજા, મસ્તી, એન્જોયમેન્ટ. ઓનલી હરીફાઈ નથી, કોમ્પિટિશન નથી, ઓનલી ફોર એન્જોયમેન્ટ માટે આ ટુર્નામેન્ટ છે અને ફૂલ જલસા કરવાના છે. તો હાલો, અત્યારે અમે બધા ડેકોરેશન કરી રહ્યા છે, ઇવેન્ટવાળા પોતાનું કામ કરી રહ્યા છે, જુઓ અહીંયા. તો બસ આજના વ્લોગમાં આ જ છે કે અમે કઈ રીતના અત્યારે હાલ કામ કરી રહ્યા છીએ. હાલો તમને બતાવીએ. SPLના બોર્ડ બેનર છે, સ્પોન્સર બાય છે, પાવર્ડ બાય છે, કો સ્પોન્સર છે ગૌતમભાઈ એડિટર. કેમ છો ગૌતમભાઈ?
બસ એકદમ મજામાં ભાઈ.
કેવી મજા આવે છે હાલ? 11 વાગ્યા છે રાતના તો.
મજા તો બહુ હો, કાલ ખબર પડે ભાઈ.
બહુ ગરમી છે ભાઈ, બહુ ગરમી છે. 11 વાગે તો પીપુડી વાગે છે અત્યારે.
જો પણ એના ગરમી થઈ જો.
હા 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 હા, બહુ ગરમી.
આવી ગયો.
પક્કાભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આયા હર હર મહાદેવ આયા બાપા. મહેનત ફૂલ છે બધાયની. હું ફેર પડે, બધા મહેનત કરે તો હું ફેર પડે? ફેર તો ઘણો પડે. આ બાજુ જો નીચે પલળી ગઈ.
ઘણો પડે છે, પણ શું કરવું યાર, કરવું તો પડે ને. ચારેક વાર પલ્લી જાય ભાઈ, ચારેક વાર પલ્લી જાય.
તમે જેટલા બી આ વ્યક્તિ જોવો છો ને, બધા ફોટોગ્રાફી જે ફિલ્ડ છે એની સાથે સંકળાયેલા છે. બધા જ photographer, only for photography videography tournament છે. જો આ પીચ જે તમે જોઈ રહ્યા છો ને, આ પીચ છે Pari farm and Pari ground, cricket ground, ત્યાં પીચ આવેલી છે અને અહીંયા જ આપણી ફોટોગ્રાફી ટુર્નામેન્ટ થવાની છે, જેનું નામ છે SPPL season 2.
પેલા મારું
તો ભાઈ, મારી જે ફેવરિટ ટીમ છે ને, ફોટોવાલા ટીમ, એમના પ્લેયર છે હર્ષભાઈ, કેવા સિદ્ધપરા હર્ષ.
સીધાપરા
અને ઓલા તો આમ વૈયા ગયા ફોટોવાલા.
બ્લેક કલરના કપડા,
આ જો આ કાળા કલરના કપડાં પહેર્યા ને,
સ્કિન નો કલર એ કાળો છે,
બે ભેગું કા પિયુષભાઈ, બે જો ઈ કાળા કલર કાળા.
કાલ પૈતી અમે કાળા છીએ ભાઈ,
તો આપણી જે કહેતો હતો ને કે જે ફેવરિટ ટીમ છે એના વાઇસ કેપ્ટન છે, તો
લઈ જાઓ લઈ જાઓ, હાલો વિડીયો ઉતારો ભાઈ નો.
કાળા વાળું કાઢ નાખશે.
ઈ થોડાક ઓછા કાળા, ધોળા છે.
એના ઓઠ કાળા,
કૃષ્ણ ભગવાન એ કાળા જ હતા, સમજણ?
હા, હુંય કાળો જ છું, જો શ્યામ
એને પણ શ્યામ, એને શ્યામ કહેતા,
નીલા હતા, નીલા બ્લુ હતા,
કહેવાય, જો હુંય કાળો જ છું, તો મને એનાથી કોઈ પ્રોબ્લેમ જ નથી.
એને શ્યામ કહેવા. એટલે અંકિત ભાઈ એને કાઢ્યો ખરો નિકભાઈ, હે તમે બહાર કાઢ્યો ખરો તમે.
રાજ્યાન કાઢ્યો ને
અંકિત કુકડી,
કરતા એને જે પબ્લિક જોયું ને, આમાં બાપા આવે તો 100 વીઘા ભાઈ, આમાં નો ભાઈ આઈસ્ક્રીમ
છેલ્લે અંકિતે એમ બોલ્યો કે વાંધો નહીં, તો કે ઉપાધિ કરવા હું એકલો હેન્ડલ કરી લઉં, એમ બોલ્યો.
હા પાડી દીધી. ભાગમાં કરી નાખો, ભાગમાં કરી નાખો બે. કાંઈ નહીં તો અંકિત ને તમે બે પાર્ટનરશિપમાં રહે. કુકડે અહીંયા અહીંયા લે.
હા, અંકિત એમ બોલ્યો એકલો હેન્ડલ કરી લઉં.
એ નરાધમ અહીંયા આવ, અહીંયા.
મન નથી સંભળાતું, હું બોલ.
એ કામ કરો ભાઈ, 5000 ની ફ્લેક્સ બેનર સ્પોન્સરશિપમાં તમને આપી દઉં. લાવો 5000.
ઓકે હારો, રાહુલ ના આપી દઉં છું.
એ ભાઈ, એ પેલા જમા કરાવો તો. જિંદાબાદ. રાઈટ રાઈટ નિકાભાઈ, રાઈટ ટર્ન મારો. ઓલા પણ આમે ભાઈ સાંભળે રસેશ ભાઈ, ટર્ન મારો હોય તો આમ વળાય, આમ એક હાથી એક અહીંથી કઈ બળ નો
રાજભાઈ કાકડી,
કેમ વળાય?
કેમ વળાય?
કેમ મળે?
હવે છે ને નાથી આમ આગળ આવજે, હાથ હાથથી લઈ જવાનું.
ખતરનાક હાલત ભાઈ. જો પણ ઈ કેટલા જણા લાગ્યા છે, પણ આપણે મદદ કરાવી થોડીક, આપણે મદદ કરાવી એ બાને આપણું નામ આવે.
પણ હાથ ઓય આ કે આપણે રમત કર્યા, આ ઓલો કઈ રથ નથી, કઈ રથ યાત્રા.
મોસ્ટ ઓફ વર્ક થઈ ગયું છે. આ જો મસ્ત સ્ટમ્પ, બેટ, બોલ બધું એન્ટ્રી છે અમારી. અને આ આપણા છે નીલાભાઈ.
અને
બસ.
હવે ભાગીને કા
મળીએ કાલે.
હવે હાલો આપણે દર્શકોને કહી દઈએ કાલે મળીએ. અહીંયા હવે ફિનિશ કરીએ, કારણ કે બધા હવે નીકળી ગયા છે. ને અત્યારે આમ બી કેટલા વાગ્યા ભાઈ? 12, 1.
1 વાગી ગયો છે.
1 વાગી ગયો છે, 1. ચાલો હવે કાલે મળીએ. આપણે બની રહો, આપણે હમણાં પાછા 1 સેકન્ડમાં પાછા ભેગા થશું. ફાઇનલી આજ ટૂર્નામેન્ટ ચાલુ થવાની છે, એની 2 કલાક પહેલાનો આ વ્યૂ છે.
થાકી ગયા છીએ ભાઈ, બહુ તડકો લાગે છે. આનું કંઈક કરો તમે.
તડકો તો છે, તડકો તો છે. જો રાજ બોલાવે છે આપણને. શું કહેવા માંગો છો તમે રાજ શેઠ?
અમે કહેવા એ માગીએ છીએ કે આ ફૂલ તડકામાં બધા કાળી મહેનત કરે છે.
યસ યસ,
અમે આ અમારા આરાધના તરફથી
થઈ જાય ને આપણને બહુ પણ એ
અરે નિશા હથોડી ગોતીએ ગમે એની પાસેથી.
હા,
બધા ફૂલ જોર
ચોમાસામાં આવવાની જરીકે ન મેળાવે.
જો ગૌતમભાઈ હેલ ઉપર હેલ ખાલી કરી રહ્યા છે.
સોસમાં મહેનત કરે છે.
એનાથી ગરમી સહન નથી થઈ રહી.
એલા ભાઈ તેલ છે આ કાળિયા થઈ ગયા જો.
એવું નથી ભાઈ, એનાથી ગરમી એકચ્યુઅલીમાં સહન જ નથી થઈ રહી.
હા
તો પછી આનો રસ્તો બીજો કઈ આપણી પાસે છે નહીં.
અને આ અમારા જેડીભાઈ કે સાંજે 12 વાગે એલઈડી આવવા નથી, આ એનો એક લોગો નાખી દેવાનો છે લખીને
પપુડા સ્પોન્સર, પપુડા સ્પોન્સર, પપુડા સ્પોન્સર,
હા,
TW Papuda sponsor, 40
yes.
બરાબર છે.
પપુડાના સ્પોન્સર છે.
સાંજે તો આઈસ્ક્રીમ મગાવવાના હતા.
હે ઈ તો વાતો થાય, વાતો થાય, એની જગ્યાએ
પણ એ તો તમે બધા રહ્યા ને, તમે બધા આવ્યા નહીં તો પછી મારે શું કરવું?
છેલ્લે હું હતો
રોકડા પૈસા આપી દે.
એલઈડી બેલઈડી મસ્ત ગોઠવાઈ ગઈ છે. જવા પણ વાહ, જેની સ્પોન્સરશીપ છે, જે સ્પોન્સર છે ને એના જો ફોટા લગાવવામાં આવ્યા છે. વાહ ભાઈ વાહ, Dream Photo Club, owner of Dream Photo Club. ભાઈ તડકો એટલે ફૂલ કાળો તડકો છે. કેસા તડકા લગ રહા હે ભાઈ? દેખો તો સહી ભાઈ. અમારી SPPL એવી છે કે SPPL ની તો અમારી SPPL એવી છે કે SPPL ની અંદર આમ જોવો રેડ બુલના ઢગલા ઢગલા, જો એના સ્વીપર, પછી ઓલું કોક ગયું, કયું ગયું
સાંભળો, મને પૂછ્યું રાહુલભાઈ, તમારી ફોટો વાળા તમારી મને
નહીં, કોક નથી, ઈ જિંજર એલે છે.
સ્વીપર જ છે, જિંજર. એટલે જો જો કેટલી પેટીયું ઘટવા જ નથી દેવાનું ગાય કા ભાઈ?
હું આવ્યું.
તો તમે એમને એમ પાવાના છો કે?
ઓ my God, Red Bull, ઓ ભાઈ સાહેબ, ઓ ઓશન ડસ્ટ કાફે વાળા રેડ બુલ પીવડાવવાના મફતમાં. રેડ બુલ એ યાર, ત્રણ લોકો મારો ocean dust cafe Red Bull sponsor છે.
ના ભાઈ ના, મફત કઈ નથી.
રેડ બુલ સ્પોન્સર છે ભાઈ.
આ ભાઈનું ઓશન ડસ્ટ કાફે છે, ત્યાં વિઝિટ કરો ભાઈ પાસે બહુ સારું કાફે છે.
યસ,
અમારથી નો વિઝિટ થવાનો ડાયરામાં.
નહીં નહીં ભાઈ, ખરેખર બહુ સારું કાફે છે.
કારવાન ફિલ્મ સિટીમાં હતા અમે, એટલે
પ્રદીપભાઈ તો આવે જ છે અમારે.
હું તો આવું જ છું કોફી મને તો એ ફ્રી પાસે હે ને ભાઈ.
કારવાન ફિલ્મ સિટીમાં હતા એટલે
જો ના ના ઓ ભાઈ,
આ ભાઈ છે ને, આ ભાઈ લવલી વાળા છે.
આ ભાઈ બહુ લવલી ઇવેન્ટ. આ જે બી તમે ડેકોરેશન એ બધું જોવો છો ને,
હમણાં હું છું આપણે ઓલા પણ ઓલો મારવાના હતા બ્લેક કપડ, ત્યાં હું છું.
જો એનો વહીવટ હાલે છે એટલે આપણે અત્યારે વહીવટમાં નીકળી જવાય. બાકી જો આ તમે જે બી ઇવેન્ટ જોવો છો ને એ બધું આપણા લવલી ભાઈનું છે. લવલી ભાઈ, તમારું ઇવેન્ટ છે.
Yes yes.
Yes, nice job કા ગૌતમભાઈ? નાઇસ જોબ.
હા, ખૂબ સરસ કામ કરે છે. 3 દિવસ અમારી સાથે છે, રાતના દિવસ.
ઓલી ખેરે એનું જ હતું ને?
હા, ગઈ વખતે એનું, અરે આ વખતે એનાથી
હા, કામ આજે ફટાકડા છે.
ફટાકડા છે
વધારે ફટાકડા છે,
અરે ભાઈ ભાઈ, ઓ તો
છે છે છે
એનાથી વધારે.
જલસે આ જલસો.
આજે તમે ખાલી 7 7:30 આવો એટલે તમને મજા
ફટાકડા છે સિટી પેલેસના.
હે,
આવશે.
ફટાકડા છે સિટી પેલેસના.
અરે વાહ ભાઈ વાહ, આતશબાજી થવાની છે એમ.
લેવાનો એટલે હવે પછી તારે અહીં રહેવું પડે ને.
શોર્ટ નહીં, એ નહોતા આવ્યો તો કીધું તું.
એના છે ને સૌથી વધારે વિડીયો કોણ શૂટ કરે ખબર?
આ જુહી એનો સ્પેશિયલ પર્સનલ કેમેરામેન છે ઈ.
અલા એ બ્લોગ ઉતાર
ભાઈ, તમે એની હારવાર મને કેમ નાખો છો? તમે બોલતા હતા એટલે હું તમને લેતો હતો.
ભાઈ.
આ રાજનો પર્સનલ કેમેરામેન છે.
હવે મારો એક ક્લિપ નહીં લેતો ભાઈ, મારી એક ક્લિપ નહીં લેતો, પણ મારી નહીં લેતો ક્લિપ, પતી ગયો હવે.
તારી ભાઈ મારે સાંભળવાનું થાય છે એમાં. જો આ
જો જોઈ
નહીં નહીં, તું કેમેરો ફેરે આમ,
પરેશભાઈ તો આમ જો ભાઈ કીધા હો તમને.
આ બધું કેમેરો નહીં ફેરવતો
મને છે ને જોઈ એવું જ લાગે તું સ્પેશિયલ છે ને ખાલી આનું જ લે.
તું.
નો હવે નો આવે, નો આવે, વયો જામ, તારે આવવાનું જ નહીં હો.
મને તું બતાય નહીં, મને બતાવતો નહીં.
તો એ ખૂણો ખૂણો લઈને આમ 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 લે હે.
રિહાઈ ગયો.
હાલે એ લઈ લો ને ભાઈ, બે સ્ટમ્પ લઈ લો ને.
ઉપરથી એમ સ્પીચ આવી ગઈ છે.
ભગત એવી ગાંડ બળતી છે બધા.
વાંધો હું તમને રાજને નો લેતા હો તમે.
હું લીલા કરું છું ને એ
ગાલું ન બોલતા, ઓલો ઓડિયો લે. આ રાજનું લીરા ખોલી લઈ લે.
મારે બૂટ ધોઈને આવ્યો છું પગ એમ. મારા મમ્મી કીધું
લાય કરું.
કરી લો ને પણ.
હા ખોલો.
એ આડી જાય છે એ પછી સીધી થઈ જાય.
બસ જો આવડી જ સ્પીચ છે, વધારે કઈ મોટી નથી.
હવે આ બધો આવો ડોલો.
ત્યાંથી ખેવો પણ પેલા
ગથોડી ભાઈ
અઠવાડિયામાં એક જ છે ને, એ ઓલો કાર્પેટ મારે છે.
ચાર સ્ટમ્પ છે ને આપણે. એટલે આમ જાય તને શું ખબર પડે?
આપણો યો દેખાતો છે યો
આપણે બે એકબીજા નામ બતાવી દેવી.
આપણે. હા,
સાજન સાજન.
શું કે ભાઈ વિજય, એ ભાઈ આપણો હાર્દિક મહાદેવભાઈ.
મહાદેવ મહાદેવ.
ભાઈ બસ બસ યાર, એ ફરવા માંડું, એ રેવા દે, આ એમને એમ ઘુમરી મારે છે.
તો તું હું લેવા આવ્યો અહીં?
હે હું લે, તમને ખબર નથી હું કમિટી મેમ્બરમાં છું.
તું હું લેવા આવ્યો? અમારે અમ્પાયરની જરૂર છે.
તો જુહીભાઈ, એક મિનિટ, એક મિનિટ, મને સાઈડ થવા દે.
હા બોલો બોલો, ઉભર હું હરખો પકડી લઉં. યસ
મારા ચાંદલા બંધ થઈ ગયા, પણ તોય થોડો તારા કરવાના છે હવે.
હા, હું તો હરખો.
તો તમે સવારના અહીંયા છો તો તમને કેવું લાગી રહ્યું?
કેવું લાગે છે? શું શું જમ્યા તમે?
તું
જો હું સવારનો નથી, બે દીથા છું.
ઓ ઓ બાપ રે,
તો
ઓ, 2 દિવસ.
પગે લાગ, તારા પગ દાબી દઉં,
ના ના નહીં નહીં,
તાર જરૂર છે અત્યારે.
શેના માટે? ફાઇનલી વ્હાઈટ પટ્ટો પડે છે. જો વાઇડ નિશ્ચિત કરવામાં આવે છે, માપ લઈને, કમ્પ્લીટ માપ લઈને.
પીકે લે લો.
જો શું કેવું ગૌતમભાઈ?
દોરે દોરો, દોરે દોરો, એમાં કઈ ઘટે નહીં.
ફાઇનલી મેચ શરૂ થવા જઈ રહી છે. જો આ રાજભાઈ, રાજભાઈ ફાઇનલી ચાલુ.
બંને ટીમો ખૂબ જ ઝડપથી પીચની બંને સાઈડ આપણી
ફાઇનલી શરૂ છે હમણાં. ટોસ થવા જઈ રહ્યો છે.
યસ
ટોસ થાય એટલે ફાઇનલી અમારે Season 3નું ફરીવાર પૂર જોર શોર્સમાં અમારી ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ થશે ફોટોગ્રાફરની.
જગ્યા લઈ લેશે. આપણે નેશનલ એન્થમ પછી જ કાર્યક્રમને ખુલ્લો મૂકવો છે. ખૂબ જ
યસ
બસ એક જ મિનિટમાં ટોસ થવા જઈ રહ્યો છે.
ઝડપથી બંને ટીમો
ઓકે.
ઓ રાજભાઈ કાકડિયા,
પીચની બંને સાઈડ
તો તમારી કંપનીનું નામ કેન્ડિડ બ્લાસ્ટર.
Candid બ્લાસ્ટર.
જગ્યા લઈ લેશે.
ઓકે, અને બીજી કંપનીનું નામ?
બધા અમારા પ્લેયરો ફૂલ જોશમાં છે અત્યારે.
યસ, આમ જો બંને કંપની વીઆઈપી વોરિયર. બોલો નમો પાર્વતી પતે હર હર.
શરૂ થાય ત્યારે દરેક મિત્રોએ તમારું સ્થાન છોડી અને ઊભા થવાનું છે.
જો આજની પહેલી મેચ હવે ચાલુ થવાની ફૂલ તૈયારીમાં છે. બધાય ફોટોગ્રાફરો આવી જાજો, પહેલી મેચ ચાલુ થવાની ફૂલ તૈયારીમાં.
SPPL Season 3,
Yes,
SPTL season 3. આ જો બધા ગોઠવાઈ ગયા છે, આમ જોઈ લો.
Surat photography premier league season 3,
અત્યારે કરી લે, પછી ફેમિલી આવે તે કોઈ.
ફાઇનલી મેચ ચાલુ થવા જઈ રહી છે. લક્ષિતભાઈ, મજામાં?
હવે એકદમ મજામાં.
આ કઈ ટીમ કોની યારે બેઠો છે એ નથી ખબર.
અહીં અમારી ટીમ નું ઓલા પણ છે ડાર્ક એરિયામાં, પણ આ ડ્રેસ સરખો હતો ને એટલે અહીંયા આવી ગયા છે સપોર્ટ માટે.
હા, હાલો જોઈએ
અમારા બે ત્રણ પ્લેયર અહીંયા છે.
પહેલી મેચ અને પહેલી મેચ નો પહેલો દડો. 4 લાગે, 6 લાગે કે વિકેટ જાય.
let's start.
પેલો બોલ,
पहली गेंद ये और पहला सिंगल, सिंगल के साथ इस पारी की हुई है शुरुआत और ये बल्ले के बीचों बीच आई है
છક્કો.
और पहला सिक्स भी लग गया है। फिर से back to back.
Six sponsored by New Sagar Studio.
इस बार पीछे वहां पर फील्डर है और रोक लिया है। का इशारा एम्पायर के द्वारा, दोबारा डालनी पड़ेगी ये गेंद और मिलेगा मुफ्त का रन।
અંકિતભાઈ ને તો આપણા કેપ્ટન, આપણી ફેવરેટ ટીમના.
इस बार मारना जोर से चाहते थे।
જોરદાર રમે છો બધા. હા,
लोअर फुल टॉस, तीन गेंदें हुई है इस ओवर की। चाहते थे गेंद सीधा हाथों में कैच, बॉल।
એડવેટે પેડી લાગે છો. ડ્રિંક્સ
6 ओवर के बाद 90 बने 2 विकेट के नुकसान पर। Bowler
Wicket sponsored by Alex Photo.
out થયો ભાઈ, આઉટ Out. મોરે મોરા થઈ ગયો. આવ્યો યો આપણો યો. હું મોસ્ટ ઓફ ફિલ્ડમાં, ફોટોગ્રાફી ફિલ્ડમાં યો નહીં, મારે આ વર્ષે વધારે ડેટ હતી. આ બાજુ આજે તમે બ્લુ ટી શર્ટમાં જોવો છો એ છે હાર્દિક.
ध्रुविल दियोरा ध्रुविल
છક્કો માર્યો ભાઈ.
फिर से
Myro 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 Chaggo. Six sponsored by New Sagar Studio.
મસ્ત મેચનો માહોલ છે. નારે આપણી યારે ભાઈ બેઠા છે, ઓનર છે ઓશિયન ડેશ ના. જો આપણને કેવું બોલાય એને નામે નહીં આવડે.
टॉस जीता था, गेंदबाजी का किया था फैसला, run बन
Espresso tonic,
espresso tonic એમ પીવું તો હું છું જ, પણ અત્યારે ભૂલી ગયા નામ લેવાનું થયું ને એટલે.
गए 166। जीत के लिए 167 चाहिए।
જો અહીંયા આખું કેફે ટાઈપ બનાવ્યું છે મસ્ત. જો રેડબુલ ઓલા આપણે કહેતા હતા ને રેડબુલ આવ્યા યાના માટે હતા. ઓશિયન કેવું ocean dust, okay ocean dust એની અહીંયા સ્પોન્સરશીપ છે અને એ જો લઈને બેઠા છે કેફે નાનકડું એવું, પણ મસ્ત બનાવે છે.
ocean dust,
એના કેફે હું ગયો છું, AR મોલની અંદર છે, ફર્સ્ટ ફ્લોર ઉપર, શોપ નંબર
175થી 178.
યસ.
12 ओवर में जीत के लिए 167 रन चाहिए।
ખરેખર મેં નાના રાઈસ ખાધા, રાઈસ જ હતા, આ રાઈસ ખાધા હતા, બહુ મસ્ત બનાવે છે.
હા, rice.
એકવાર વિઝિટ કરજો, મારો રિવ્યુ સારો છે. જો આપણો આવી ગયો છે કેપેચીનો, કેપેચીનો નહીં કેવું બોલાય ને, Espresso tonic.
Espresso tonic.
ભાઈ હું દેશી રહ્યો ને એટલે મને થોડીક ભૂલ પડશે.
New Sagar Studio. આ ગયો ચોખ્ખો. Four sponsored by Kajal Bridal Studio.
સારું કામ છે ભાઈ તમારું.
Thank you.
તો અહીંયા જો સ્પેશિયલી
मुफ्त के रन, लोअर फुल टॉस है, सीधा टैप करना चाहा था।
વિકેટ ચલ રહી હે, પ્રેક્ટિસ ટુર્નામેન્ટ બોલતે હૈ ઇસકો. અને બે વિકેટ તો વહી ગઈ, આપણે કોફી પીવામાં રહ્યા ને એમાં ઉત્સવ.
ભાઈ નવા બેટ્સમેન આવે એમનું નામ આપો.
બે વિકેટ વહી ગઈ, બોલો અમે કોફી પીધી ને એમાં તો.
અક્ષર.
કોફીએ જિંદગી બદલી નાખી.
તો એ
फिर से एक सिंगल मिला है।
આમાં કાંઈ
મેચ જીતવાના હારે
ये फैसला सही साबित होता हुआ ये मैच को जीत लिया है
જીતી ગયા.
માયરો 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 છગ્ગો.
વીઆઈપી વોરિયર।
Six sponsored by
બા તમારે યો હારી ગયો. હજો આપણો ફોટો આવી ગયો. જો આપણો ફોટો બારે વરુણ, યોની બેન અને યોના ફિયોન્સી. આ જો નવું લેવા ઇન્સ્ટન્ટ ફોટો મળે હો ભાઈ, ઇન્સ્ટન્ટ ફોટો. જો અમારો ફોટો આવી ગયો છે. હા ભાઈ વાહ. તો ભાઈ જો આ camera warriors dream photo club, આ આપણા ઓનર છે, નામ નથી આવડતું, ઓનર છે સારું.
દેશી
તો ભાઈ એ જો સારી પહેલ ઉપાડી છે, ફોટોગ્રાફરને લેન્સ બેગ આપવામાં આવ્યા છે. એની ટીમ વાળાને જ ને.
અમારી ટીમ વાળાને ગોગલ, ચશ્મા, રૂમાલ બધું આપવામાં આવે.
વાહ ભાઈ વાહ, ડ્રીમ ફોટો ક્લબ હો ભાઈ.
અત્યારે પેલી મેચ જીત થઈ ને એમાં ટીમ જીતી વીઆઈપી વોરિયર્સ.
વીઆઈપી વોરિયર્સ જીતી ને.
એમાં અમારા મંથનભાઈ વઘાસિયા જે ઓનર છે, ઓર્ગેનાઇઝર છે, એને શાનદાર 50 મારી છે.
હા
એક અલગ મહેતા છે, એમને સદીથી થોડાક બાકી થઈ ગયા, બાકી શાનદાર પરફોર્મન્સ એ લોકોએ આપ્યું.
90 રન છે એના.
થોડુંક હવે અમને થોડીક આમ ગભરામણ થઈ કે અમારે કમ્પેર માટે કોઈક ટીમ છે, પણ આમ કેવું ભાઈ, બધા પ્લેયર માટે એમને આમ કોન્ફિડન્સ છે કે બધા સારું આપશે એનું.
હા આ લાઈવ નું મિક્સર જો કંઈક આ રીતનું હોય.
ઓકે ટોકે, અવાજ આવે છે તમને? અવાજ ઓડિયન્સ બતાવો, આજુબાજુનું ઓડિયન્સ, પબ્લિક બતાવો, પબ્લિક. ઓલા સેન્ટ્રલ વાળા ભાઈ રેડી છો તમે? તમે નહીં બતાવતા, ઓલા બે બતાવવાનું કયો. ઓડિયન્સ લ્યો, પાવર ઓફ થઈ ગયો.
મંથનભાઈ, જેને મેં એક વાત કરી ને કે 50 મારી, આ છે મંથનભાઈ, ટીમના ઓનર, વીઆઈપી વોરિયર્સ.
અમને જે હરાવા વાળો છે ને આ માણસ છે. પણ મને ગર્વ છે મારા ભાઈએ 50 મારી.
ભાઈ તે બહુ મસ્ત રમ્યો. હા,
ખબર નહીં કેટલા, તમે કેટલા માર્યા?
ચુમ્મેશ્વરી 50 મારી યાર, દિલ ખુશ થઈ ગયું.
હે ને મજા આવી ને?
ઈ જે તમે
મજા આવી ને, આનંદ આવ્યો ને?
ઓલા ભાઈ 90 માર્યા ને ઓલા ભાઈ.
જે ઓફ સાઈડ જે શોટ માર્યો ને ભાઈ, એક નંબર, મજા આવી ગઈ.
તમારા કેપ્ટન ચાઇના થી આવ્યા પછી પરફોર્મન્સ આવ્યું છે.
નહીં નહીં, મસ્ત રમ્યા. અમને એવું હતું કે આ પીકે ભાઈની ટીમ જીતી જાય, પણ હારી ગઈ ભાઈ. પણ તમે સારું રમ્યા ભાઈ. યોની જે બેટિંગ હતી, તમારી બેટિંગ હતી, હજુ એક ફિલ્ડરની બેટિંગ મસ્ત હતી.
હજુ તમારી પાસે ચાન્સ છે, કરી બતાવશું.
આખી જે મેચ છે ને એને સારી રીતે જે પ્રદર્શન કરી રહ્યા છે, દેખાડી રહ્યા છે, એવા આપણા ફોટોગ્રાફર ભાઈઓ ગિમ્બલ સહિત કામ કરી રહ્યા છે. ભાઈ, હું ખુદ સિનેમેટોગ્રાફર છું એટલે મને તો બહુ સારો આઈડિયા છે કે આને કન્ટિન્યુ વાપરવું ખડા પગે ભાઈ, દાદ દેવી પડે. તડકો એવો હતો, એના માટે સેલ્યુટ છે ભાઈ તમને. મસ્ત ફોટોગ્રાફી કરો, ક્યારેક ક્યારેક એક બે ફોટા મારાય પાડજો તો આવે કંઈક હાથમાં.
પાકું પાકું ભાઈ.
ટોટલ 8 ટીમ છે, આઠે આઠ ટીમના અહીંયા નામ છે, જોઈ લો. એબલેસ સ્ટ્રાઇકર્સ, સિને ટાઇટન્સ, ફોટોવાલા હીટર્સ જે મારી ફેવરિટ ટીમ છે, camera warriors, candid blaster, laser lions, VIP warrior જેને ફર્સ્ટ મેચ જીતી, અને ડિઝાઇન કિંગ. ટોટલ 8 team, SPPL season 3 Surat photographer premier league. બહુ સારું એવું અત્યારે વાતાવરણ છે હાલ. જો અરે યાર, જો કેસ છોડ્યો અહીંયા, જો બધાના ફોટો પડે છે અલગ અલગ, મસ્ત મસ્ત. લચ્છા છોડે છે.
My friend,
જો જોડાય છે બધા. અમારા સાગરભાઈ રમે છે.
એ તો હું જોવ જ છું, કેસ છોડે છે તો.
આમ જો 22 બોલમાં 64 રન, 9 સિક્સ.
સારું રમો છો ભાઈ, સારું રમો છો.
અરે thank you, thank you.
તો ઈ ભાઈ રમે છે, તમે નથી રમતા?
મોરો દેવાનો છે ભાઈબંધ, મોરે મોરો મોરે મોરો ઉપાડી જ લેવાનો
હે મોરે મોરો. અરે વાહ, જો
300 run, 300 run.
છે.
ગૌતમભાઈ જોડાઈ રહ્યા છે અત્યારે. જો પક્કા દાદા હો. હાલો હાયલું હાયલું હાયલી હો. હાલો બધાને આપણે પાણી પાઈ દઈએ. હા તો સારું, મજા આવે એવું છે, એક જ મજા આવે એવું છે ભાઈ.
કેમ પણ?
તો હેલો પ્લેયર્સ, પાણી પી લો.
હાલો નીચે આવી જાઓ તમે, નીચે આવી જાઓ.
હા
ભાઈજી, thank you, thank you very very thank you.
આપણે આપણી થેલી પકડી લઈએ, બધા પાણી પડે ને. શું શું છે જોઈએ આપણે. પાણી જો આપે છે,
લ્યો પાણી પીવું. લાવો હજી પાણી આપો તો.
અમે તમને હેરાન નહીં કરીએ, પાણી પીવો તમે.
બીજું કઈ રાખો ને હોય તો.
છે ઠંડુ પીવું હોય ઠંડુ. હવે દાદા ઠંડુ કાઢો. હાલો
શું શું રાખવામાં આવ્યું છે જોઈએ.
લ્યો ભાઈ,
ઓકે, હું રાખવામાં આવ્યું છે તો પાણી છે અને દૂધ છે અને સાથે ગ્લુકોઝનો બાટલો છે. તો થેલી પકડી લઈ આપણે, આમાં નાખશે બધા હમણાં. હાલો, આમાં નાખો. યસ,
હા, thank you.
પેલા પાણી પી દો કે જ્યુસ લ્યો.
લ્યો પાણીની બોટલ.
લ્યો.
હાલો હાલો હાલો, થઈ ગયું ચાલુ.
ઉભા રહી જાઓ જીતુભાઈ, જવા દે.
કોણ બેસ્ટ ઓફ લક પ્લેયર. હા, ક્યાં દોડે? હાલો, મહાદેવ મહાદેવ,
6 ओवर के बाद 1
હાય કર દો.
6 ओवर अभी बचे।
મજા આવી ગયું. હેલો ભાઈ, હારું રમો છો? હા, હાલો, આપણે આપણી જગ્યાએ આવી ગયા ભાઈ. ફાઇનલી અહીંયા દોઢ મેચ પૂરી થઈ, મતલબ એક આખી મેચ ને એક અડધી મેચ. હવે પાછું જોઈએ શું થાય. ભાઈ, શું લાગે, કોણ જીતશે? કઈ ટીમ છે તમારી? કે ટીમના નામે નથી ખબર?
ટીમનું નામ જ નથી ખબર, રહેવા દ્યો.
જો આ જોવા આવ્યા, ટીમના નામ જ નથી ખબર. પેલી મેચ કોણ જીતું એ ખબર કે એ નહીં?
હજી આવ્યો, અત્યારે આવ્યો, હવે જોઈએ હવે.
તો ખબર તો હોવી જોઈએ ને આ બધું.